આત્મા ત્વં ગિરિજામતિ સહચરા પ્રાણ શરીરમ ગૃહમ પૂજા તે વિષયોપભોગ રચના નિદ્રા સમાધિસ્થિતિ સંચાર પદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વાંગિરો યદ્યત કર્મ કરોમિ તત્તદખિલમ શંભો તવારાધનમ. પુષ્પદંત કહે છે કે હે ભગવાન, મારું શરીર તમારા રહેવાનું ઘર છે. આત્મા ત્વમ ગિરિજામતી સહચરા પ્રાણા શરીરમ ગૃહમ, મારું શરીર તમારા રહેવા માટેનું ઘર છે. પૂજા તે વિષયોપભોગ રચના, હું જે કાંઈ પણ કરું છું, જે કાંઈ પણ પૂજા તે વિષયોપભોગ રચના, વિષય ભોગ ભોગવું છું એ તમારી પૂજા છે. નિદ્રા સમાધિ સ્થિતિ, હું સૂઈ જાઉં છું તો તેને તમારી સમાધિ સમજજો. નિદ્રા સમાધિ સ્થિતિ. પછી આગળ કહે છે સંચાર પદયો પ્રદક્ષિણ વિધિ, હું જ્યાં પણ સંસારમાં હાલી અને જાઉં છું તે માત્ર ને માત્ર તમારી જ પ્રદક્ષિણા કરું છું. કેટલો સુંદર ભાવ છે. સંચાર પદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણી સર્વાંગીરો, જે કાંઈ પણ બોલું છું માત્ર તમારી જ સ્તુતિ છે. કથી લઈ જ્ઞ લગી જે કાંઈ પણ અક્ષરો નીકળે છે, સ્વર વ્યંજન ઇત્યાદિ બધું માત્ર ને માત્ર હે ભગવાન શિવ તમારા માટે જ છે. સ્તોત્રાણી સર્વાંગીરો યદ્યત કર્મ કરોમિ તત્તદખિલમ શંભો તવારાધનમ. એનાથી આગળ કહે છે કે હે ભગવાન, હું જ્યારે જ્યાં જે સ્થળે જે પણ કરું છું માત્ર ને માત્ર તમારી આરાધના છે, એના સિવાય બીજું કાંઈ જ નથી. આનાથી વિશેષ સ્તુતિ હોય જ ન શકે. અથથી ઇતિ લગી સર્વસ્વ ભગવાનને કહી દીધું, કારણ કે શિવ જ સત્ય છે. સત્યમ શિવમ સુંદરમ.